થઈ ગયો એવું સિટી છે કે જ્યાં તમને રોજ ત્રણસો ને પાસઠ દિવસ લોચો મળે, લોચો ખાવાવાળા પણ મળે.
હા,
અત્યારે હું આવી ગયો છું ડભોલી ચાર રસ્તા પાસે જલારામ લોચાવાળા પાસે, અને જો અત્યારે આ બટરમાં મસ્તીનો ગરમા ગરમ લોચો, એની ઉપર જે આ મસાલો નાખી દઈએ અને આ જે સેવ નાખીને જે ખાવાની મજા, અને એમાં ડુંગળી તો ફરજિયાત જોઈએ. અહીંયા મરચાં નાખે ને લોકો,
મરચાં ઓછા, ખમણવાળા માંગે, લોચામાં ના માંગે.
લોચામાં ના આવે. અને આ વર્ષોથી આ ફિક્સ છે ને, ચટણી ને ડુંગળી ને સેવ, આ વસ્તુ તો જોઈએ.
નથી અમારે ચટણીના કાંદા. હા,
આ છે તેલવાળો લોચો, આ છે બટરવાળો. મને વધારે પસંદ હોય તો ભાઈ બટરવાળો, મને બટર ખૂબ ભાવતું હોય છે. અને આનું કોમ્બિનેશન, આમની ચટણી ઠંડી ચટણી હોય છે, ચીલ. અને એનો સ્વાદની વાત કરું ને તો તીખાશ નહીં હોય, થોડી ગળપણ વધારે લાગશે તમને. અને બેનું જે કોમ્બિનેશન, ખમણનો ભૂકો નાખીને બનાવે છે, જોરદાર. આ ડુંગળી પણ, ડુંગળીના બધી વસ્તુ કોમ્બિનેશન બધું ભેગું કરીને તમે ખાઓ ને ત્યારે લોચાની જે ખાવાની મજા. આ સુરતના બહાર લોકો રહેતા હોય ને એ લોકો તો એમ કહેશે કે સારું યાર કમલેશભાઈ, તમે આ વિડીયો ક્યાં બનાવ્યો અત્યારે, અમારે આ ક્યાં લોચો ગોતવા જાવ, અમારે સુરત આવવું પડશે. જો આ શેજવાનનો નીચે પહેલાં બટર નાખ્યું ને, હા,
બટર ને શેઝવાન અને હવે મિક્સ કરીને આપીએ.
લોચો એક વસ્તુ છે, ગમે તે નાખો ને ગમે તે એડજસ્ટ કરી લઈએ. સુરતની આ જે સ્પેશિયાલિટી છે ને એ બહાર નથી જતી. અને એનું ભાઈ કહેતા હતા કે પાણી વગર તો તમારો લોચોય નહીં બને, લોચા જ થઈ જશે. એટલે સુરતમાં તમારે આ બધું ખાવાનું અને જલારામ લોચામાં આવવાનું મને મજા આવી. આ વિડીયો શેર અને સેવ કરવાનું ભૂલતા નહીં, ફોલો કરવાનું ભૂલતા નહીં કે તમારો ફેવરેટ લોચો કયો છે. મને આ જગ્યાએ મજા આવી. જો અત્યારે ભીડ પણ એટલી લાગી છે. ડભોલી ચાર રસ્તા તમે આવો ત્યારે આ જગ્યા ખાવા આવવાનું ભૂલતા નહીં. Bye bye.